તો ડભોઈથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ડભોઈ પોલીસે ચોરીની રિક્ષા સાથે કરી ધરપકડ. ડભોઈ પોલીસે ચોરીની રિક્ષા સાથે કરી ધરપકડ, ત્યારે વાહન ચેકિંગ દરમિયાન શંકા જતા ચોર પકડાયો. ત્યારે ગાંધીનગર ખાતેથી રિક્ષાની ચોરી કર્યાની કબૂલાત કરી છે, જ્યાં જયેશભાઈ નામના શખ્સને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે અન્ય કોઈ ચોરીમાં સામેલ છે કે કેમ તે દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં ડભોઈથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, ત્યારે ડભોઈ પોલીસે ચોરીની રિક્ષા સાથે એક શખ્સની ધરપકડ કરી છે. જ્યાં વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું હતું, ત્યારે વાહન ચેકિંગ દરમિયાન શંકા જતા જે એક ચોર છે તેને ઝડપી પાડવામાં આવ્યો છે, કે જ્યાં વાહન ચેકિંગ ચાલી રહ્યું હતું અને ત્યાં એક શખ્સ ઉપર શંકા ગઈ હતી, જ્યાં શંકાના આધારે એક ચોરને ઝડપી પાડવામાં આવ્યો છે, કે જ્યાં ગાંધીનગર ખાતેથી રિક્ષાની ચોરી કરી છે તેવી કબૂલાત કરી છે, કે જ્યાં જયેશ ભોઈ નામના જે શખ્સ છે, જયેશ ભોઈ નામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે ગાંધીનગર ખાતેથી રિક્ષાની ચોરી કરી હતી અને જ્યાં ડભોઈમાં વાહન ચેકિંગ ચાલી રહ્યું હતું, ત્યારે વાહન ચેકિંગ દરમિયાન જે રિક્ષા ચાલક છે તેના ઉપર શંકા ગઈ હતી અને જ્યાં શંકાના આધારે જે રિક્ષા ચોર છે તેને ઝડપી પાડવામાં આવ્યો છે. જ્યાં પૂછપરછ કરાતા ગાંધીનગર ખાતેથી રિક્ષાની ચોરી કરી છે તેવી કબૂલાત કરી ચોરે, ત્યારે જયેશ ભોઈ નામના શખ્સને ઝડપી પાડવામાં આવ્યો છે. જ્યાં જયેશ ભોઈ નામના શખ્સને ઝડપી આગળની કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે અન્ય કોઈ ચોરીમાં સામેલ છે કે કેમ તે દિશામાં પણ તપાસ કરવામાં આવશે, કે જ્યાં રિક્ષા સહિત અન્ય કોઈ વાહનોની ચોરી જે છે એની સાથે સંકળાયેલો છે કે કેમ, એ સાથે જ અન્ય કોઈ શખ્સ તેમાં સામેલ છે કે કેમ સહિતની તપાસ હાથ ધરવામાં આવશે.